વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલા કલાદર્શન નજીક આજે એક ગંભીર ઘટના સામે આવી છે. નિર્માણાધીન સાઇટમાં પાયો ખોદવાની કામગીરી ચાલી રહી હતી. તે દરમિયાન બાજુમાં આવેલા સર્જન કોમ્પ્લેક્સની કમ્પાઉન્ડ વોલ અને રસ્તાનો અમુક ભાગ અચાનક ધસી પડ્યો હતો. આ ઘટનાના પગલે સર્જન કોમ્પ્લેક્સ સહિત આસપાસના બે અન્ય કોમ્પ્લેક્સના રહેવાસીઓમાં ભારે ભયનો માહોલ વ્યાપ્યો છે. સ્થાનિક નાગરિકોએ તરત જ વિસ્તારના કોર્પોરેટર આશિષ જોશીને જાણ કરતા તેમણે ફાયર ડિપાર્ટમેન્ટ અને નિર્ભયતા શાખાને તાત્કાલિક જાણ કરી હતી. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચીને કોર્ડન કરી જોખમી વિસ્તારમાં લોકોને અવરજવરથી દૂર રાખવા માટે અપીલ કરી હતી. તેમજ તાત્કાલિક નિર્માણ કામગીરી રોકવી દેવાઈ હતી. ઘટનાને પગલે સ્થળ પર લોકોના ટોળા પણ એકત્ર થયા હતા. પાણીગેટ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. સ્થાનિક રહેવાસીઓનો આક્ષેપ છે કે 2 દિવસ પહેલાં જ તેઓએ આ ખોદકામને લઈને ડેવલપરને જાણ કરી હતી, છતાં પણ યોગ્ય સુરક્ષા વિના કામગીરી ચાલુ રાખવામાં આવી, જેના કારણે આજે આ દુર્ઘટના સર્જાઈ છે. રહીશોનું કહેવું છે કે તેમના ઘરો ધ્રુજી ઉઠ્યા હતા અને તેઓ જીવના જોખમે રહેતા હોવાનું અનુભવી રહ્યા છે.
પાણીગેટ ફાયર સ્ટેશન કોલ મળેલ કે કલા દર્શનની બાજુમાં સર્જન કોમ્પ્લેક્સની બાજુમાં એક દિવાલ ધરાશય થઈ છે. તો સ્થળ પર આવતા જાણવા મળેલ કે બાજુની જે દિવાલ ધરાશય થઈ છે, જે બાજુમાં કોઈ કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે, એના કારણે એવો બનાવ બન્યો એવું લાગી રહ્યું છે. અને જે દિવાલ ધરાશય થઈ એના કારણે ઉપર જે કોમ્પ્લેક્સમાં મકાનો છે તેમાં પણ એની અસર થઈ છે, જેના કારણે હવે અત્યારે જે કોમ્પ્લેક્સમાં રહેનાર પબ્લિક છે એમને ખાલી કરાવવાની પ્રોસેસ ચાલુ છે.
કોઈ બનાવ બન્યો? જાનહાની કે એવું કોઈ?
ના, તેવો કોઈ બનાવ નથી બન્યો કે કોઈને જાનહાનિનું નુકસાન થયેલું હોય.
શું નામ તમારું?
અર્જુનદાન ગઢવી, સ્ટેશન.
શું બનાવ બન્યો?
કલા દર્શનથી ડીમાર્ટ જતા રોડ પર આ વચ્ચે સર્જન કોમ્પ્લેક્સ અને બાલાજી એન્કલેવ જે બીપીએસ જૂની હતી એની સામેનો રોડ છે આ. ત્યાં આગળ એક નવું કામ થઈ રહ્યું છે, તો એ લોકોએ જે ખાડા ખોદ્યા છે એના લીધે સર્જન અને બાલાજી બે બિલ્ડિંગને ડેમેજ થવાનો ભય છે. અને એ લોકોએ જે ઊંડા ખાડા ખોદ્યા છે એના લીધે અમારા ઘરમાં વાઇબ્રેશન પણ ચાલુ થઈ ગયું છે અને એક દુકાનનું પતરું ઓલરેડી પડી ગયું છે, બીજું પડવાની તૈયારીમાં છે. એટલે ભયના માર્યા બધી જ પબ્લિક રોડ પર આવી ગઈ છે. ઘરમાં રહેવાનો ભય લાગે છે, કારણ કે બિલ્ડિંગ પડે એવો ભય થઈ ગયો છે. અને ઓલરેડી આ બંને બિલ્ડિંગ 25થી 26 વર્ષ જૂની છે, એટલે રીડેવલપમેન્ટમાં જાય એવી પોઝિશન તો આવી જ ગઈ છે એની. એના લીધે બધાને ભય છે, એટલે બધા બહાર આવી.
કોઈ વસ્તુ ધરાય છે થઈ છે?
હા, થઈ ને. આ અહીંયા આગળ જે દુકાન છે એનું પતરું ઢળી ગયું અને જે કમ્પાઉન્ડ વોલ હતી એ પણ આખી પડી ગઈ છે.
શું નામ?
મારું નામ ક્રિષ્ના મપારા, બાલાજીમાં રહું છું.
અમારો નંદનવન ડેવલપર છે, નંદનવન કોમ્પ્લેક્સ છે. અમે કોમ્પ્લેક્સમાં બનાવતા પહેલાં પ્રિકોશન તો લીધેલા છે, ફાઇલ પણ કરેલી છે, પરંતુ કોમ્પ્લેક્સ બનાવી રહ્યા છે તો આજુબાજુનું કોમ્પ્લેક્સ રેસિડેન્શિયલ છે, તેનું લીકેજના કારણે ભેખડ ઢળી પડી છે. કોઈ પણ જાતનું નુકસાન, એટલે નુકસાન મીન્સ કે કોઈ હોનારત થઈ નથી અને કોઈ જાતની તકલીફ પડી નથી, બરાબર છે. અને તે છતાંય કોમ્પ્લેક્સના રહીશો જોડે બેસી અને વચ્ચેનો આપણે રસ્તો કરી અને સારું કરીશું.
પણ પેલી દિવાલ.
કઈ દિવાલ? એ દિવાલ પડી જાય ને પછી એ અમારા પાઇલ સાથે આખી પડી ગઈ છે. એનું કારણ એક જ છે કે પાછળથી ભેજને કારણે લીકેજ પડી ગઈ છે, બાકી કોઈ તકલીફ
એપાર્ટમેન્ટને કોઈ નુકસાન થઈ, તિરાડો પડી ગઈ એવું જાણવા મળ્યું છે.
એવું કે છે, પણ આપણે એને ટેકનિકલ માણસોને બોલાવી અને એનું સોલ્યુશન લાવી.
જો કોઈ ઘટના ઘટી હોત તો શું થાત?
ના, કોઈ ઘટના ઘટી નથી. એ તમે પૂછી શકો છો ને જોઈ પણ શકો છો.